રણુજા મનડો મોયો રોમા પીર, રણુજા મનડો મોયો, એ તારા મારવાડમાં મનડો મોયો.
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? આપણા સુરેશ ન્યૂઝમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણા ગોપુભાઈ મિત્રો પગપાળા મિત્રો રણુજા હેડ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, અખંડ જ્યોત લઈને જાય છે મિત્રો. અને શ્રદ્ધાળુ માણસ મિત્રો ગોપુભાઈનું ડીજે પર મિત્રો સ્વાગત કરે છે મિત્રો. તો આપણા રણુજાની બાપાની મહેરબાની થઈ જાય એટલે મિત્રો કોઈ ના રોકી શકે મિત્રો, તમને ખબર છે. અને બાબારીની મહેરબાની થઈ જાય એટલે મિત્રો વાત પતી જાય મિત્રો. તો અખંડ જ્યોત લઈને મિત્રો જાય છે મિત્રો અને ગોપુભાઈ મિત્રો સ્વાગત કરે છે મિત્રો. તો જેવો આ વસ્તી સાથ સહકાર આપે છે એવો મિત્રો ગોપુભાઈને સાથ સહકાર આપજો મિત્રો. અને તમે જોઈ શકો છો કે મિત્રો અઢવાણા પગે હેડવું આટલું બધું એટલે બહુ કઠિનની વાત છે મિત્રો, પણ રોમાપીની મહેરબાની થઈ જાય એટલે વાત પતી જાય મિત્રો. અને આપણા ગબ્બર ઠાકોર બી મળવા ગયા છે ભાઈને. તો તમે જોઈ શકો, આખો વિડીયો બતાવું છું મિત્રો. અને ગબ્બર ઠાકોરે કેવું ગીત ગાયું છે રણુ રણુજા વિશે મિત્રો, તો તમને આખો બતાવવાનો છે મિત્રો. તો જય બાબારી મિત્રો, કોમેન્ટ લખી દેજો મિત્રો અને વધુમાં વધુ સપોર્ટ કરજો મિત્રો. અને ગોપુ બ્લોગ મિત્રો એ બી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, ભાઈની ચેનલ છે મિત્રો. તો ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છે, ત્યાં સુધી જુઓ અને આપણી ગુજરાતી ન્યૂઝ તમને કઈ ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. આપણી ચેનલ પર નવા આવે તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આવી ન્યૂઝ તમને જોવા મળી જાય. વંદે માતરમ.
કન્ના જોત કન્ને આને જો કન્નો આજુબાજુ બાજરો બાબા તારો આસરો, આજુબાજુ બાજરો રોમશા તારો આસરો. બોલો રોમશા પીરની જય. ગુજરાત જેવું રાજ્ય છે ને નસીબ થી મળે પેલા, સમજ્યા? ગુજરાત નો પ્રેમ ભાવ આખી
મેં હે ને મેં અત્યાર સુધી કેટલી બધી યાત્રાઓ કરી ખબર, પણ એમાંથી મને આ યાત્રા મને મારી જિંદગી ભર યાદ રહેવાની છે.
હા, એ વસ્તુ રણુજા મનડા મોયા ગાજર જો <laughs>
અરે મોઈ ગયો તારે હેડો, મોઈ ગયો. હે રણુજા મનડો મોયો રોમા પીર, રણુજા મનડો મોયો, એ તારા મારવાડમાં મનડો મોયો રોમા પીર, મારવાડમાં મનડો મોયો, એ તારા નિઝામ મનડો મોયો રોમા પીર, નિઝામ મનડો મોયો, હાથમાં ભાલો લાગે મને વાલો, લાગે લાગે હવને.
હો હે હાથમાં ભાલો લાગે હવ ન વાલો હાથમાં.